જૂનાગઢ તથા રાજ્યભરમાં આગામી સમયમાં વરસાદની કેવી સ્થિતિ રહેશે અને આગામી સમયમાં ખેડૂતોએ કઈ પ્રકારે વાવણી કરવી જોઈએ, આગામી સમયમાં જે છૂટાછવાયો વરસાદ પડશે કે ધોધમાર વરસાદ પડશે તે સહિતની આગાહી જૂનાગઢના પ્રખ્યાત આગાહીકાર paresh goswami દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવો જાણીએ ખેડૂતોને કઈ પ્રકારની સલાહ આપવામાં આવી છે અને આગામી સમયમાં ક્યારે હવે ધોધમાર વરસાદ જૂનાગઢમાં અને રાજ્યભરમાં જોવા મળશે.
આજના વિડીયો અંદર આપણે હાલનો વરસાદના આવનારા દિવસની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ ક્યારે થશે એની ચર્ચા કરવાની છે. કે આમ તો છૂટાછવાયા વરસાદો છે એ ગુજરાતની અંદર નોંધાઈ રહ્યા છે, પણ ગુજરાતના ખેડૂતો છે એ સાર્વત્રિક સારા વરસાદના રાઉન્ડની અપેક્ષામાં છે. આમ જોવા જઈએ તો આપણે બીજા રાઉન્ડની વાવણી પણ ચાલી રહી છે. ચૌદથી વીસ જૂનનું જે સેશન ચાલી રહ્યું છે એમાં અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદો નોંધાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વરસાદની તીવ્રતા વધારે જોવા મળી છે. ચૌદ પંદર તારીખથી જે આ તીવ્રતા સાથે વરસાદ પડી રહ્યા છે આજે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ છે, પણ આ બહુ સીમિત વિસ્તારોની અંદર છે. વધારે વિસ્તારોની અંદર હજી વાવણી લાયક વરસાદો પડ્યા નથી અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે એ હજી વાવણીથી બાકાત છે, વાવણીથી વંચિત છે. હવે આવનારા સમયની અંદર જે વાવણીના વરસાદની શક્યતાઓ છે એની અંદર વાત કરવા જઈએ તો જેવી રીતે ચૌદથી વીસ જૂનનું જે આ સેશન છે એમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે અને હજુ પણ આવનારા બે ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વરસાદો નોંધાશે અને આ વરસાદની તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે જોવા મળશે. તો ફરીથી પાછી વીસ તારીખથી તીવ્રતામાં વધારો થઈ જશે. હવે આ વીસ તારીખ સુધી જે છૂટાછવાયા વરસાદો હતા, જેમાં ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ વલસાડ વાપી પાસે આવી અને નિષ્ક્રિય થયું છે, પણ હવે ફરીથી વીસ તારીખ પછીથી પાછું સક્રિય થાય તેવી શક્યતાઓ દેખાય છે. અને વીસ તારીખ પછીથી ચોમાસું સક્રિય થાય એટલે એકવીસ જૂનથી લઈને પચીસ જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદના રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતના પચાસ ટકા કરતા પણ વધારે વિસ્તારને વાવણીનો લાભ મળી શકે છે. એકવીસથી પચીસ જૂનમાં પચાસ ટકા કરતા પણ વધારે વિસ્તારોને વાવણીનો લાભ મળી શકે છે. મહત્વની વાત એ છે કે જૂન મહિનાની અંદર તો સંપૂર્ણ જૂન મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં તો લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ બધાને થઈ જવાનો છે, જે બાકાત હશે એને પણ. પણ પચીસ તારીખ સુધીમાં તો જેવી રીતે મેં આપને અનુમાન બતાવ્યું એમ કે પચાસ ટકા કરતાં વધારે વિસ્તારોનો લાભ મળી જશે. એટલે જૂન મહિનાની અંદર જો આપણે તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જાય તો એ વાવણી લેટ ન ગણાય, મોડી ન ગણાય. એટલે કોઈ આપણે બહુ ઉતાવળ કરવાની પણ જરૂર નથી. ઘણા બધા મિત્રોને પછી એવું થતું હોય કે આપણે ખેડૂતનો જીવ છે, આપણે બાજુના ગામમાં કોઈ ખેડૂતને વાવણી થઈ ગઈ હોય ને આપણે બાકાત હોય એટલે આપણે ઊંઘ ના આવે, આપણે ઉતાવળ થાય. પણ આ ઉતાવળ કરવાની જરૂર નથી, આ કુદરતી છે. જે રીતે સાર્વત્રિક રાઉન્ડ આવે ને પૂરતો વરસાદ થાય પછી જ આપણે વાવણી થતી હોય છે. જૂન મહિનામાં તમારે જો વાવણી થઈ જાય તો એ બિલકુલ મોડું નથી, ખોટી ઉતાવળ ના કરો. કેમ કે જૂન મહિનામાં વાવણી થઈ જાય તો એ બિલકુલ મોડું ન ગણાય. અને પછી જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી જ સારા વરસાદો છે એ પણ આપણે નોંધાશે, કેમ કે એ પ્રકારના જે અત્યારે અલગ અલગ મોડલોથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એના ઇન્ડિકેશન આવી રહ્યા છે. પણ અત્યારે જૂન મહિનાની અંદર મેઇન વસ્તુ છે કે વાવણીનો વરસાદ પડી જાય અને એ વરસાદ છે એ વાવણીનો વરસાદ છે જૂન મહિનામાં જ પડી જશે. એટલે આ એક સારા સમાચાર છે.